તળાજા તાલુકાના પાવઠી ગામ નજીક પૈસાની લેતી દેતીના મુદ્દે બોલાચાલી વધી જતા મારામારીની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ વિપુલભાઈ ફાફાભાઈ ઢાપા નામના વ્યક્તિ પિથલપુર તરફ ટ્રેક્ટર લઈ જઈ રહ્યા હતા, ત્યારે પાવઠી નજીક અચાનક ત્રણથી ચાર શખ્સોએ રોકી મારામારી શરૂ કરી હતી. આ હુમલામાં તેમને ઈજા પહોંચતા પહેલા તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. હોસ્પિટલ ખાતેથી પ્રાપ્ત વિગતો મુજબ વિપુલભાઈને વધુ સારવારની જરૂર હોય તેમને ભાવનગર ખાતે રીફર કરવામાં આવ્યા હતા. આ બનાવ અંગે પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.
આખું નામ વિપુલભાઈ ફાંફાભાઈ ઢાપા, પિથલપુર.
ગામ કયું? હા, શું બનાવ બન્યો છે?
હવે અમે નવું ટ્રેક્ટર દોરીને આવતા હતા ને, હવે માયાતા અમને હમા મળ્યા.
હમ.
મેં માયાતાનો ફોન લઈ લીધો અને કીધું પૈસા આપો, તો કે પૈસા નથી. તો ડ્રાઈવરને મેં મોબાઈલ આપી દીધો. ડ્રાઈવરને કીધું લેતો જા. તો ડ્રાઈવરને પાવઠી પકડી લીધો. પછી ડ્રાઈવરને કીધું મોબાઈલ આપી દે, આપણે પૈસા નથી જોતા. તો એ ડ્રાઈવરે મોબાઈલ આપી દીધો. માયાતા અમે ભાગી એમ તાલી ભાગતા કે તમે મારા મોબાઈલ લઈ લીધો, આમ છે તેમ છે. હવે મારવો પડે. પેલા મારવાનું ન હોય, અમે ચાલ તમને કંઈ કીધું એમ. તો એને ડ્રાઈવરને મારવા મળ્યા. ડ્રાઈવરને કીધું ભાગી જા, તો હું નીકળી જા. તો ડ્રાઈવર ભાગી ગયો. પછી હું રહ્યો તો એ મને આવીને બે ત્રણ જણા મારવા મળ્યા. એટલે મેં કીધું કે ભાઈ રાવલ તો મોબાઈલ આપી દો, અમે ક્યાં કંઈ કહે. તો એ આવીને મારવા મળ્યા. પછી રહેવાનું નહીં એટલે હું ભાગી ગયો. તો એને મારો હાથ ભાંગી નાખ્યો, પગ ભાંગી નાખ્યો, એક હાથ ભાંગી નાખ્યો ને વાહામાં ધોકા મારે અલગ.